લુહાર પરિવાર ઉપસ્થિત થયો છે, તો શ્રી વિશ્વકર્મા યુવા કમિટી સમસ્ત લુહાર સમાજ બગસરા દ્વારા આટલા સુંદર મજાના સરસ્વતી વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કર્યું છે. અને બગસરાના તમામ વિસ્તારમાં ખબર પડવી જોઈએ કે આપણો અહીંયા લુહાર પરિવાર કે લુહાર સમાજ ભેગો થયો છે. તો બોલો વિશ્વકર્મા દાદાની! પધારેલા સર્વ મહેમાનો, પધારેલા સર્વ મિત્રો, પરિવારજન, સ્વજનો, આપ સૌને પ્રેમની પવિત્રતાથી, અંતરની આરાધ્રતાથી, લચપચ લાગણીઓથી અને સ્નેહની સરવાણીઓથી સ્વાગત કરું છું. અને આજે કુદરતની રહેમ છે, ઈશ્વરની ઈચ્છા છે, ત્યારે જ મારી અને તમારી મુલાકાત આજે શક્ય બની છે. પહેલા તો હું ચિરાગભાઈ પરમાર અને તેની સમગ્ર ટીમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેમણે મને આટલો સરસ મંચ પ્રદાન કર્યો. અને આપ સૌ શ્રી ચિરાગભાઈ પરમારને તેની સમગ્ર ટીમને જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવીએ કે તેમણે આટલા સરસ કાર્યક્રમનું આયોજન કર્યું છે. અને હું બાળ વક્તા મકવાણા આયુષી બકુલભાઈ, પાસોદરા, સુરતથી આપ સૌને હૃદયના ભાવથી વંદન કરું છું. પરિવાર નામનો ભલે કોઈ વાર નથી હોતો, પરિવાર નામનો ભલે કોઈ વાર નથી હોતો, પરંતુ તેમના વિના શક્ય કોઈ તહેવાર નથી હોતો. બીજી વાત કે સ્નેહ મિલન શા માટે થાય? હજી કહેવાનું મન થાય છે કે સ્નેહ મિલન એટલા માટે થાય કે આપણા પરિવારના જે ઉદ્યોગપતિ છે, જે આર્થિક કેપેબલ છે, એને ખબર પડે કે મારા પરિવારમાંથી કોણ પછાત રહી ગયું છે, કોણ એવું વ્યક્તિ છે જેને માંડ ખાઈને ખાવાનું થાય, એનો હાથ પકડીને મારા પરિવાર સુધી લઈ જવાની જવાબદારી છે ને એ મારી બને છે. મિત્રો, તમારે ઈશ્વર પાસે કંઈ માંગવું જ હોય ને તો પરિવાર માંગજો, પરિવારની એકતા અને ખુશી માંગજો. કારણ કે ઘણા ગરીબ પરિવારને મંદિરની બહાર પોતાના પરિવારની સાથે હસતા જોયા છે અને ઘણા અમીર પરિવારને મંદિરની અંદર ભગવાનની સામે રડતા જોયા છે. મિત્રો, આપણે વાત કરતા હતા સ્નેહ મિલનની, તો પરિવાર કરતા મોટી કોઈ સંપત્તિ નથી, પિતા કરતા મોટો કોઈ સલાહકાર નથી, માતાના આંચલ કરતા મોટી કોઈ દુનિયા નથી અને ભાઈ કરતા મોટું કોઈ ભાગીદાર નથી, બહેન કરતા મોટું કોઈ શુભચિંતક નથી. અને આટલું કીધું તો તમે બધા સમજી જ જાજો કે પરિવાર વિના કોઈ પણ વસ્તુ શક્ય નથી. મિત્રો, પરિવારમાં માત્ર માતા, પિતા, ભાઈ, બહેન ને વડીલો જ નહીં, પરંતુ અહીંયા ઉપસ્થિત આપણે બધા એક પરિવાર જ કહેવાય. પરિવાર છે કે નહીં? પરિવાર છે ને આપણે બધા? મુસ્કુરાહટોं का.